નમસ્કાર મિત્રો, ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લામાં તિતાવી નામનું એક પોલીસ સ્ટેશન છે અને તે જ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુનાખેડા નામનું એક ગામ છે. ખરેખર અહીં એક મકાન માલિક રહે છે જેનું નામ છે મોહરસિંહને સંજયસિંહ નામનો એક પુત્ર અને પંકજ નામનો પૌત્ર છે. ત્રણ જણનો આ પરિવાર એક સુખી અને સમૃદ્ધ પરિવાર છે. આખા ગામમાં તેમનું સારું નામ હતું. લોકો તેમનું ખૂબ સન્માન કરતા હતા. હકીકતમાં મોહરસિંહની પુત્રવધુ એટલે કે સંજયસિંહની પત્ની, જ્યારે પંકજ 12 વર્ષના હતા પછી તે ગામના એક માણસ સાથે ભાગી ગઈ. તેના ભાગી જવાથી આ લોકોને ખૂબ દુઃખ થયું, કારણ કે તેઓ પંકજની સંભાળ રાખવામાં, ખોરાક રાંધવામાં અને બીજી બધી બાબતોમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. પરંતુ તેમ છતાં આ લોકો કોઈક રીતે પોતાનું જીવન જીવી રહ્યા હતા અને પંકજની ખૂબ સારી સંભાળ પણ રાખી રહ્યા હતા. જ્યારે પણ મોહરસિંહને સમય મળતો ત્યારે તે ભોજન બનાવતો. તેથી જ્યારે પણ સંજયસિંહને તક મળતી તે તે કરી લેતો. આ રીતે સમય ધીમે ધીમે પસાર થતો ગયો. એક દિવસ મોહરસિંહ પોતાના દીકરા સંજયસિંહને કહે છે, દીકરા, આવું ક્યાં સુધી ચાલશે? ક્યાં સુધી આપણે ખાવા પીવા બનાવતા રહીશું? તું એક કામ કર, ક્યાંક એક સારી છોકરી શોધી કાઢ અને તેની સાથે લગ્ન કરીને ફરીથી સ્થાયી થઈ જા. જ્યારે પુત્રવધુ ઘરમાં આવશે ત્યારે આપણી બધી સમસ્યાઓનો અંત આવશે. ઓછામાં ઓછું આપણને બે ટાઈમનું ભોજન તો સમયસર મળશે. આખરે સંજયસિંહ લગ્ન માટે તૈયાર થાય છે અને તેને પુષ્પા નામની એક સારી છોકરી મળે છે. પુષ્પા લગભગ 22થી 23 વર્ષની છે. જો કે પુષ્પાને સંજયસિંહના ભૂતકાળના જીવન વિશે બધું જ કહેવામાં આવ્યું હતું કે તે પરિણીત છે અને તેની પત્ની બીજા કોઈ સાથે ચાલી ગઈ છે. પુષ્પાને આનો કોઈ વાંધો નહોતો. આખરે પરિવારના સભ્યોની સંમતિથી લગ્ન ખૂબ જ ધામધૂમથી થાય છે. લગ્ન પછી પુષ્પા તેના સાસરિયાના ઘરે એટલે કે સંજયસિંહના ઘરે આવે છે. ખરેખર પુષ્પા દેખાવમાં ખૂબ જ સુંદર છે. તે એટલી સુંદર છે કે તે આખા ગામમાં ચર્ચાનો વિષય બની જાય છે. જેને પણ તમે જુઓ છો તે કહે છે કે સંજયસિંહે ખૂબ જ સુંદર છોકરી સાથે લગ્ન કર્યા છે. હવે જે પણ સંજયનો દીકરો છે, જ્યારે પંકજ તેની સાવકી માતાને જુએ છે ત્યારે તે તેની સાવકી માતા હોવા છતાં તેને જોતો રહે છે. પરંતુ પંકજે ક્યારેય તેની માતાને બોલાવી નહીં. તે ખોરાક માંગતો હોય તો જ તેનું નામ લઈને બોલાવતો. તો તે પુષ્પાને કહેતો કે મને ખાવાનું આપ, અથવા કોઈ કામ હોય તો તે તેનું સીધું નામ લઈને બોલાવતો. પણ ક્યાંક મોહરસિંહને આ વાત પસંદ ન આવી. એક દિવસ તેણે પંકજને પોતાની પાસે બોલાવ્યો.
અને તે તેને સમજાવે છે કે જો દીકરા, ભલે તે ગમે તે હોય, ભલે તે તારી ઉંમરની હોય, ખરેખર પંકજ પણ લગભગ 20થી 22 વર્ષનો હતો. તે કહે છે કે તારા પિતાએ તેની સાથે લગ્ન કર્યા છે અને આ રીતે જો તે તમારી માતા છે તો તમારે તેમનું નામ ન લેવું જોઈએ, પણ તમારે તેમને માં કહેવું જોઈએ અને માતાની જેમ તેમનો આદર કરવો જોઈએ. પંકજ કહે છે, દાદા, મેં ભૂલ કરી છે. શું કોઈએ મારી વિરુદ્ધ ફરિયાદ કરી છે? તેઓ કહે છે કે એવું કંઈ નથી, પણ તમારે મારા કહ્યા પ્રમાણે કરવું જોઈએ. પંકજ તેના દાદાની વાત સાંભળે છે પણ તેમની વાત સાંભળતો નથી અને તે તેની સાવકી માતાને ફક્ત નામથી બોલાવતો હતો. જો કે પુષ્પા ખૂબ જ સારી સ્ત્રી હતી, તે પંકજને પોતાના દીકરા જેવો માનતી હતી. એક દિવસ પુષ્પા રૂમમાં કપડાં બદલી રહી હતી, પછી અચાનક પંકજ રૂમમાં પ્રવેશ કરે છે. પુષ્પા પોતાનો ચહેરો બીજી તરફ ફેરવે છે. તે પછી પંકજ ત્યાં ઊભો રહે છે. પુષ્પા કહે છે કે તમે જોઈ શકતા નથી, હું કપડાં બદલી રહી છું, અહીંથી ચાલ્યો જાઓ. તે તરત જ રૂમની બહાર નીકળી જાય છે, પણ મોહરસિંહને આ વાતની ખબર પડે છે અને તે પંકજને પોતાની પાસે બોલાવે છે અને કહે છે, જુઓ, આજથી જ્યારે પણ તમે અંદર જાઓ છો ત્યારે જતા પહેલા અવાજ કરો અથવા મારી સાથે ચાલો. હવે પહેલા જેવું નથી રહ્યું, જ્યારે તમે ઈચ્છો ત્યારે તમે કોઈ પણ રૂમમાં જઈ શકો છો. હવે આ ઘરમાં એક સ્ત્રી પણ રહે છે. સમય ધીમે ધીમે પસાર થઈ રહ્યો હતો, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ પંકજના મનમાં તેની સાવકી માતા પુષ્પા વિશે ગંદા વિચારો આવવા લાગ્યા. હવે તે તેની સાવકી માતાને ગુપ્ત રીતે જોવાનો પ્રયાસ કરવા લાગે છે. પછી ભલે તે રૂમમાં હોય કે બાથરૂમમાં નહાતી હોય, પંકજ હંમેશા તેને ગુપ્ત રીતે જોતો હતો અને આ બધી બાબતો તે તેના એક મિત્ર, જેનું નામ હરિઓમ ઉર્ફે બિટ્ટુ છે, તેને આ વાત કહેતો. તે કહેતો કે મિત્ર, મને આ પુષ્પા ખૂબ ગમે છે. મને ખબર નથી કે મારા પિતા પાસે આટલી સુંદર છોકરી ક્યાંથી આવી. હકીકતમાં પંકજ હંમેશા પુષ્પાની નજીક જવા અને તેને સ્પર્શ કરવાનો પ્રયાસ કરવાની તક શોધતો હતો. જો કે એક દિવસ તે તેની સાવકી માતા પુષ્પાનો હાથ પકડી લે છે અને પુષ્પાનો હાથ પકડતાની સાથે જ પુષ્પા ખૂબ ગુસ્સે થઈ જાય છે. તે તરત જ તેનો હાથ ખંખેરી નાખે છે અને કહે છે કે તારી હિંમત કેવી રીતે થઈ મારો હાથ પકડવાની? તે પછી તે તેના સસરા એટલે કે મોહર સિંહ પાસે જાય છે અને તે કહે છે, બાબા, તે મને ખૂબ પરેશાન કરે છે. તે મને તેની માતા માનતો નથી, બલકે તે મારી સામે ગંદી નજરે જુએ છે. ત્યારબાદ મોહરસિંહ તેના પૌત્ર પંકજને ઠપકો આપે છે અને તેને સમજાવવાનો પ્રયાસ કરે છે.
પણ આ વાત પંકજને ગમતી નથી. આ દરમિયાન તે તેના મિત્ર હરિ ઓમ ઉર્ફે બિટ્ટુ સાથે વાત કરે છે અને તેને પોતાની આંતરિક લાગણીઓ કહે છે. પછી હરિ ઓમ ઉર્ફે બિટ્ટુ કહે છે, તમે જે કરવા માંગો છો તે એટલું સરળ નથી, તેના માટે તમારે એક કામ કરવું પડશે. હું તમારા માટે કેટલીક ગોળીઓ લાવીશ અને તમારે તે ગોળીઓ ખોરાક અથવા દૂધમાં ભેળવીને તમારી સાવકી માતાને તે પીવડાવવી પડશે અને જ્યારે તે નશામાં ધૂત થઈ જાય છે ત્યારે તમે તેની સાથે જે ઈચ્છો તે કરી શકો છો. તે પછી હરિ ઓમ ઉર્ફે બિટ્ટુ કેટલીક નશીલા ગોળીઓ લાવે છે અને પંકજને આપે છે. તે પછી પંકજ તે ગોળીઓ લઈને ઘરે જાય છે અને તે એવી તક શોધતો હતો જ્યારે તેના પિતા ઘરે ન હોય અને તે તેની સાવકી માતા સાથે જે ઈચ્છે તે કરી શકે. આખરે એક દિવસ તેને તક મળે છે. તેના પિતા સંજય સિંહ કોઈ કામ માટે બજારમાં ગયા હતા અને તેઓ ખૂબ મોડા પાછા ફરવાના હતા. દરમિયાન સાંજના લગભગ 5 વાગ્યા હતા. બધાની આદત મુજબ ગેસ પર દૂધ ગરમ થઈ રહ્યું હતું. સેમ દૂધ પીવા માંગે છે અને આનો ફાયદો ઉઠાવીને પંકજ બધી નશીલા ગોળીઓ દૂધમાં નાખી દે છે. તેના દાદા મોહરસિંહ દૂધ પીતા જ તે નશાની હાલતમાં તેના પલંગ પર સૂઈ જાય છે અને તેની સાવકી માતા પુષ્પા એ જ દૂધ પીવે છે અને થોડા સમય પછી તે પણ સંપૂર્ણપણે નશામાં ધૂત થઈ જાય છે. તે પછી પંકજ તેના મિત્ર હરિ ઓમ ઉર્ફે બિટ્ટુને ફોન કરે છે અને કહે છે કે કામ થઈ ગયું છે અને પુષ્પા સંપૂર્ણપણે નશામાં છે અને સંપૂર્ણપણે બેભાન છે. બિટ્ટુ કહે છે, ચાલો એક કામ કરીએ, ચાલો તેને આપણા ખભા પર બેસાડીને જંગલમાં લઈ જઈએ, ત્યાં સારું રહેશે. ખરેખર ગામથી થોડે દૂર એક જંગલ છે. ત્યારબાદ બંને પુષ્પાને પોતાના ખભા પર ઊંચકીને જંગલમાં લઈ જાય છે. રાત્રે અંધારું થઈ ગયું હતું. પછી બંને પુષ્પાના શરીર પરથી એક પછી એક કપડાં કાઢી નાખે છે અને બંને એક પછી એક તેના પર ખરાબ કૃત્યો કરવાનું શરૂ કરે છે. તેઓ તેની સાથે ગંદા કામો કરવાનું શરૂ કરે છે અને આ દરમિયાન બંને વચ્ચે સ્પર્ધા શરૂ થાય છે કે કોણ સૌથી વધુ સમય સુધી કરશે. આ દરમિયાન પુષ્પાની આંખો ખુલે છે અને જ્યારે તે પોતાને આ સ્થિતિમાં જુએ છે, તેથી તે ચીસો પાડવાનો પ્રયાસ કરે તે પહેલા બંને તેના હાથ પાછળ તેના સલવારથી બાંધી દે છે અને તેના દુપટ્ટાથી તેનું મોં ઢાંકી દે છે અને પછી બંને સાથે મળીને એ જ કામ શરૂ કરે છે. પછી હરિ ઓમ ઉર્ફે બિટ્ટુ પુષ્પા તરફ ધ્યાનથી જુએ છે અને કહે છે કે એવું લાગે છે કે તેનો શ્વાસ બંધ થઈ ગયો છે, મને લાગે છે કે તે મરી ગઈ છે કે નહીં.
ત્યારબાદ બંને તેને હલાવીને જગાડવાનો પ્રયાસ કરે છે, પણ તે ઊભી ન થઈ. ખરેખર જ્યારે તેઓએ ઉતાવળમાં તેનું મોં બાંધી દીધું હતું, ત્યારે તે દરમિયાન તે મરી ગઈ હતી. હવે બંને ડરી ગયા છે અને વિચારવા લાગે છે કે તેમને શું થયું છે. જો પરિવારના સભ્યોને આ વાતની ખબર પડશે તો તેઓ ચોક્કસ તેમને મારી નાખશે. પછી પંકજ કહે છે કે ચાલો એક કામ કરીએ, ચાલો જલ્દીથી ખાડો ખોદીને તેને આ જંગલમાં દાટી દઈએ. જો કોઈને તેનો મૃતદેહ નહીં મળે તો આપણે ક્યારેય પકડાઈશું નહીં. તે પછી પંકજ તેના ઘરે દોડી જાય છે અને ત્યાંથી તે એક પાવડો લાવે છે અને બંને સાથે મળીને એક મોટો ખાડો ખોદવાનું શરૂ કરે છે. ખાડો ખોદ્યા પછી તેઓએ પુષ્પાને તે ખાડામાં નાખી દીધી. પછી હરિઓમ ઉર્ફે બિટ્ટુ કહે છે કે તેના બાકીના કપડાં શોધીને તે જ ખાડામાં નાખ. ખરેખર જ્યારે તેઓ પુષ્પાને લાવી રહ્યા હતા ત્યારે તેના કેટલાક કપડાં જંગલમાં અહીં ત્યાં પડેલા હતા. બંનેએ કપડાં શોધવાનું શરૂ કર્યું અને શોધતા શોધતા તેઓ તે ખાડાથી થોડે દૂર ગયા. દરમિયાન સવારના 5 વાગ્યા હતા અને અહીં ગામનો એક વ્યક્તિ જેનું નામ મોહનચંદ છે તે અહીં શૌચ કરવા આવે છે. પછી તે ઠોકર ખાઈને તે જ ખાડામાં પડી જાય છે. જ્યારે તે ખાડામાં પડે છે ત્યારે તે જુએ છે કે તે ખાડામાં એક મહિલાનો મૃતદેહ પડેલો છે, જે નગ્ન અવસ્થામાં હોય છે. તે ચીસો પાડવા લાગે છે અને તેની ચીસો સાંભળીને ગામલોકો પણ ત્યાં આવે છે અને જ્યારે તેઓ મૃતદેહ જુએ છે ત્યારે તેઓ ઓળખી લે છે કે તે પુષ્પા છે, સંજય સિંહની પત્ની. દરમિયાન ગામના કેટલાક લોકો તે બંનેને, પંકજ સિંહ અને હરિઓમ ઉર્ફે બિટ્ટુને ત્યાંથી ભાગતા જુએ છે. ત્યારબાદ બંનેનો પીછો કરીને પકડી લેવામાં આવે છે. હકીકતમાં ગામલોકોને પહેલાથી જ ખબર હતી કે પંકજનો તેની સાવકી માતા પ્રત્યે ખરાબ ઈરાદો છે. હવે ગામલોકોએ તે બંનેને પકડી લીધા અને તેમને ખૂબ માર મારવાનું શરૂ કર્યું. આ દરમિયાન એક વ્યક્તિ ભાગી જાય છે અને તે મોહરસિંહને જાણ કરે છે કે આવી અને આવી ઘટના બની છે અને ગામલોકો તમારા પૌત્રને માર મારી રહ્યા છે. આ સાંભળીને મોહરસિંહ સીધા નજીકના પોલીસ સ્ટેશન જાય છે અને ત્યાં ગયા પછી તે શોને કહે, હે સાહેબ, કૃપા કરીને જલ્દી કરો, નહીંતર ગામલોકો મારા પૌત્રને મારી નાખશે. હવે શોને સાંભળતાની સાથે જ તે તેને પોતાની ગાડીમાં બેસાડે છે અને સ્થળ પર પહોંચે છે અને જુએ છે તેથી ગામલોકોએ બંનેને માર માર્યો. શરૂઆતમાં એવું લાગતું હતું કે બંને મૃત્યુ પામ્યા છે.
અંતે બંનેને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા. ત્યારબાદ કેટલાક ગામલોક પણ ત્યાં પહોંચી ગયા. એવું કહેવાય છે કે તેમને સારવાર ન કરાવવા દેવી જોઈએ, તેઓ મરી જાય તો સારું, આવા લોકોને સમાજમાં રહેવાનો કોઈ અધિકાર નથી. આખરે પોલીસે કોઈક રીતે ગામલોકોને સમજાવીને તેમના ગામ પાછા મોકલી દીધા અને તે બે છોકરાઓ પંકજ સિંહ અને હરિઓમ ઉર્ફે બિટ્ટુ 3 દિવસ સુધી હોસ્પિટલમાં સારવાર હેઠળ રહ્યા. ત્યારબાદ જ્યારે પોલીસે તેમની પૂછપરછ કરી ત્યારે તેઓએ સંપૂર્ણ સત્ય જાહેર કર્યું અને પછી બંનેની ધરપકડ કરવામાં આવી. અને તેમની ધરપકડ કર્યા પછી તેમને જેલમાં મોકલી દેવામાં આવે છે. અને જ્યારે લોકોને આ ઘટનાની ખબર પડે છે ત્યારે તેઓ ખૂબ જ આશ્ચર્યચકિત થાય છે અને વિચારવા મજબૂર થાય છે કે શું ખરેખર લોકોમાંથી માનવતા આ હદે ગાયબ થઈ ગઈ છે. મિત્રો, આ આખી ઘટના વર્ણવવાનો હેતુ કોઈને ખલેલ પહોંચાડવાનો કે કોઈને દુઃખ પહોંચાડવાનો નથી, પણ તમને જાગૃત કરવાનો છે, સતર્ક કરવાનો છે. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડિયો તમને જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તામાં. આભાર.